વિમાનમાં બેસીએ કે હેલિકોપ્ટરમાં, આપણી બાજુમાં કોઈ વ્યક્તિ બેઠો હોય ને તો કહેતો પણ નથી કે હાલો નાસ્તો કરવા. અને આપણો ભારત દેશ એક એવું છે કે જ્યાં આપણે બેઠા હોય ને તો કોકના ફાફડા ખુલે ને કોકના ગાંઠિયા ખુલે, કોકના ફાફડા ખુલે ને કોકની જલેબી ખુલે, સાથે જમવા બેસે. સાહેબ, આ છે આપણો ભારત દેશ. ને આજે તો કોઈને પૂછી પણ નથી શકાતું કે કેમ છો, ત્યારે આપણને આપણો અહંકાર રોકે છે. આજે આપણને કોઈ પૂછે કે મેં તમને ક્યાંય જોયા છે, તો આપણે પ્રેમથી એવો જવાબ પણ નથી આપી શકતા કે હા ભાઈ, હું અહીંની છું, ક્યાંય હજી જતી હશું ત્યારે તમે મને જોયા હશે, I don't know. એવો પ્રેમથી જવાબ પણ નથી આપી શકતા, કારણ કે આપણને આપણી ઓળખ આપતા આપણો ઈગો રોકે છે. આપણને આપણી ઓળખ આપતા આપણો ઈગો રોકે છે. અરે સાહેબ, જિંદગી જીવતા આવડી જાય ને તો શું જતું કરવું ને શું જાતે કરવું, શું જતું કરવું ને શું જાતે કરવું, જો એ ખબર પડી જાય ને તો જિંદગી જીવવાની જિલ્લા જ કાંઈક અલગ પડી જાય છે. આપણને તેનું જોર મળી જાય છે. આજે આપણે આપણી સંસ્કૃતિ બતાવી જઈ રહ્યા છે, પણ ખરેખર તો રસ્તો જ ભૂલી ગયા છે. આજે એક પિતા એવું ઈચ્છતા હોય, મારા દીકરા પાસે 5 લાખનો ફોન હોય, 10 લાખનો ફોન હોય, મારા દીકરાની સમાજમાં કંઈ છાપ પડવી જોઈએ. તે મોબાઈલ તો આપી દેશે, તેનાથી કંઈ વાંધો નહીં. તે મોબાઈલ ખોવાઈ જશે ને તેનાથી પૈસાનું નુકસાન થશે, તેનાથી પણ વાંધો નહીં. પણ બેટા, તે મોબાઈલ આપવાથી તારી સાથેનું મારું કનેક્શન તૂટી જશે. આજે આવું કોઈ નથી વિચારતું. આજે સમાજમાં લોકો વારસો આપે છે, એ પણ પાસબુકનો વારસો. અરે સાહેબ, ખરેખર જરૂર તો પાસબુકના વારસાની છે કે જે આજે નથી. આજે લોકો કેવું વિચારે છે કે હું આ કામ કરીશ ને લોકો મને આમ કહેશે તો, લોકો મારા પર હસશે તો શું? જો કોઈ માણસને પોતાનું કામ કરતા શરમ અનુભવતી હોય ને તો તે માણસને તો જીવવાનો જ અધિકાર નથી. અરે સાહેબ, ઉદાહરણ આપણી માતાનું જ લઈ લો ને, કે જ્યારે આપણે નાના હતા ત્યારે તે જોતી પણ નહીં કે હું કઈ જગ્યાએ છું, આ જાહેર છે કે આ ખાનગી છે, આ જાહેર છે કે આ ખાનગી છે. તે જોયા વિના છતાં પણ આપને સ્તનપાન કરાવતી. વિચાર કરો, તેણે સ્તનપાન ના કરાવ્યું હોત તો આજે આપણે અહીંયા ના હોત. આપણે નાના હતા ત્યારે તે જોતી પણ નહીં કે હું કઈ જગ્યાએ છું, આ જાહેર છે કે ખાનગી છે, આ જાહેર છે કે આ ખાનગી છે. તે જોતી પણ નહીં, છતાં આપને સ્તનપાન કરાવતી. તેણે સ્તનપાન ના કરાવ્યું હોત તો શું થાત? અરે આપણો દેશ તો સ્ત્રીઓનો દેશ, નારીઓનો દેશ, સતીવ્રતાનો દેશ. અરે નજર કરીએ પેલી અનસૂયા પર ત્યારે ખબર પડે. એકવાર ત્રણ દેવો આવે છે તેમની પરીક્ષા કરવા અને સાધુ બનીને આવે છે ને કહીએ છે, અમે જમીએ તારા આંગણે, પણ નગત્વ થઈને જમીએ. હવે જો તે હા પાડે તો તેનો સ્ત્રી ધર્મ લાજે ને ના પાડે તો તેનો ગૃહિણી ધર્મ લાજે. હવે કરવું શું? તે ભગવાનને પ્રાર્થના કરે છે અને હાથમાં અંજીરનું પાણી લઈને 92 વર્ષના બાળક બનાવી દે છે. વિચાર કરો, તે કપડાં પહેરે તો શું ને ના પહેરે તો શું? આ છે આપણા દેશની નારી. અને એ નજર નાખીએ પેલા યુવાનો પર, આજનો તો ખબર પડે, આજનો યુવાન મળે સાવ લાગે દરેલ, આંખે આંસુ ભરેલ, જાણે પીધું દિવેલ. નજર નાખીએ પેલી કોલેજોમાં ત્યારે ખબર પડે કે આજનો યુવાન નિત નવાને શોધે છે નવ મિત્રને, જુએ છે ચલચિત્ર, વ્યસનમાં લે છે 120નો માવો ને કરે છે પોતાને ઋત્વિક રોશન હોવાનો દાવો, પીવે છે બીડી સિગારેટ ને માણે છે પોતાને ગ્રેટ. નથી તેમાં ગુણ કે નથી તેમાં વિવેકતા. વિચાર કરો, આ દેશને ક્યારે મળે સ્વામી વિવેકાનંદ જેવો લાવો? આજે ખરેખર આપણે આવા યુવાનોની જરૂર છે. ઝવેરચંદ મેઘાણીએ ખૂબ સરસ કહ્યું છે, વૃદ્ધિ પામે તું બુદ્ધ થા, સર્વસ્વ ત્યાગી તું બુદ્ધ થા, સ્થાન હોય ભલે કશી ઘર કે ગંગા તટ, શરત તો માત્ર એટલી છે કે તું ભીતરથી તો શુદ્ધ થા. અરે હા, ઝવેરચંદ મેઘાણી પરથી યાદ આવ્યું કે આપણા દેશની આર્મી, કે જેનો આપણે દિલથી આભાર માનવો જોઈએ, તે દિને રાત આપણા માટે લડે છે, તેના માટે મારે એક પંક્તિ તો જરૂર કહેવી પડે. क्यों मरते हो यारो सनम के लिए, क्यों मरते हो यारो सनम के लिए, नहीं देगी वो कफन में दुपट्टा, नहीं देगी वो कफन में दुपट्टा। अरे मरना है तो अपने वतन के लिए मरो, कम से कम कफन में तिरंगा तो मिलेगा. એટલે માટે કંઈક કરવું તો દેશ માટે કરવું, કંઈક કરવું તો આપણા વતન માટે કરવું, કંઈક કરવું તો આપણા માતા પિતા માટે કરવું. અરે સાહેબ, પહેલો આભાર આપણે ભગવાનનો માનવો જોઈએ કે જેણે આપણા માતા પિતાને જન્મ આપ્યો. બીજો આભાર આપણે આપણા માતા પિતાનો માનવો જોઈએ કે જેણે આપણને જન્મ આપ્યો. સાહેબ, વિચાર કરો, બીજ જ નહીં હોય તો વૃક્ષ કેવી રીતના ઉગશે? તેને ઉછેરવા માટે પાણી, ખાતર જેવી અનેક વસ્તુઓ કરવી પડે ત્યારે તેનો ઉછેર થાય. ખરેખર આ વસ્તુ તો આપણા જીવનમાં જોવા મળશે, આ વસ્તુ આપણા જીવનમાં જોવા મળશે. Thank you એ શબ્દ સાવ કહેવામાં નોર્મલ છે કે જ્યારે આપણે નાના હતા ત્યારે નહોતો, અને હશે પણ તો પણ આપણને ખબર ન હતી. અરે સાહેબ, આપણે નાના હતા ને ત્યારે તો કીટા અને ભૂચા કહીને પણ સંબંધ સુધારી લેતા. આપણે નાના હતા ને ત્યારે તો કીટા અને ભૂચા કહીને પણ સંબંધ સુધારી લેતા, અને આજે તો thank you અને સોરી કહેવાથી પણ સંબંધ બગડી જાય. અને બસ મારા વક્તવ્યના અંતે એક નાનકડી એવી શાયરી કહીને મારી વાણીને વિરામ આપીશ. कबूतर के चांच में रेशम की डोरी, कबूतर के चांच में रेशम की डोरी, अगर मुझसे कोई भूल हो गई हो तो I am sorry.